સમજાતી નથી, વાત મારી જેને સમજાતી નથી એ પછી ભલે ગમે તે હોય એ ગુજરાતી નથી. કે મેં તારા નામનો ટહુકો હજી છાતીમાં રાખ્યો છે, મેં તારા નામનો ટહુકો હજી છાતીમાં રાખ્યો છે, ક્યાં ભૂસાવા દીધો કક્કો હજી પાટીમાં રાખ્યો છે. અને કંઈક કેટલાય મલક ખૂંદિયા બધાની ધૂળ ચોટી મને, કંઈક કેટલાય મલક ખૂંદિયા બધાની ધૂળ ચોટી મને, મેં મારો ધબકારો હજી ગુજરાતીમાં રાખ્યો છે. જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. આ બધી પંક્તિઓ બોલું છું એનું કારણ શું છે તમે સમજી ગયા છો. આજે વિશ્વ માતૃભાષા દિવસ છે. વિશ્વ માતૃભાષા દિવસ સૌપ્રથમ સૌને વિશ્વ માતૃભાષા દિવસ માતૃભાષા દિવસની સૌને હાર્દિક શુભકામનાઓ. ગુજરાતી ભાષા એટલે પ્રેમ અને શૌર્યની ભાષા. ગુજરાતી ભાષા એટલે આમ વિવિધતા નદી જેવી વહેતી ખડખડતી પ્રેમથી ભરપૂર એવી ભાષા. ગુજરાતી ભાષામાં વિવિધતા છે એવી મને ભાષામાં કેમ વિવિધતા જોવા નથી મળતી, એટલી ભાષામાં વિવિધતા છે. બહુ બે ત્રણ ઉદાહરણ દઉં તમને ભાષામાં વિવિધતા કેવી છે કે જ્યારે તમે એક એક ઉદાહરણ દઉં, જ્યારે તમે સરકારી ઓફિસમાં જાઓ ને તો ફાઇલોમાં નીચે લખેલું હોય છે નમૂનાની સહી. એ જ રીતે ઉદાહરણ દઉં, નમૂનાની સહી અને સહીનો નમૂનો. વિચારી લેજો, ઘણી ભાષા છે. નમૂનાની સહી અને સહીનો નમૂનો, આ ભાષાની વિવિધતા છે. અંગ્રેજી ભાષા સાથે મને કાંઈ વાંધો જ નથી. અંગ્રેજી હોય કે કોઈ પણ બીજી ભાષા હોય, કોઈ પણ ભાષા સાથે આપણે એક પણ પ્રકારનો વાંધો નથી. પણ હા, ગુજરાતી ભાષા એટલે મારી માની ભાષા. એક સરસ મજાના કવિ એમ કહે છે કે હું હું અને મારી ભાષા બંને ગુજરાતી, કારણ કે હું મારી બાને બા કહી શકું છું. જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. એ વિચારે ફૂલે મારી ગજગજ છાતી, એ વિચારે ફૂલે મારી ગજગજ છાતી, હું ને મારી ભાષા બંને ગુજરાતી. આ ભાષા આ ભાષા પ્રત્યેનો પ્રેમ ઉજાગર આમ દિવસોથી. હું તો ભાષા છે ને આપણી ઓળખ છે, આપણું પ્રતિનિધિત્વ છે. ભાષા દ્વારા જ આપણે કંઈક શીખી શકીએ છીએ. ભાષા ઓળખ જ આપણી ભાષા છે. કોઈ પણ નાનું બાળક જ્યારે જન્મે છે એટલે એ જન્મ ત્યારે મમ્મી પા એ મમ્મી પપ્પા જેને ભાષાનું ભાષાથી આમ પરિચિત કરાવે છે. પણ અત્યારના ક્યાંક ને ક્યાંક કહેતા દુઃખ થાય છે કે મમ્મી પપ્પા ભાષાનું મહત્ત્વ ઘટાડીને ક્યાંક ને ક્યાંક બીજી ભાષાને પ્રભુત્વ આપી રહ્યા છે. આ ભાષાના પ્રભુત્વને આપણે કોઈ મને પૂછે કે શિક્ષણ કેમાં હોવું જોઈએ, કે શિક્ષણ માતૃભાષામાં હોવું જોઈએ કે બીજી ભાષામાં હોવું જોઈએ, ચોક્કસ એમાં કોઈ શંકાને સ્થાન નથી ને કોઈ પણ કહેતા મને અચરજ નથી થતું. શિક્ષણ હંમેશા માતૃભાષામાં જ હોવું જોઈએ. શિક્ષણ હંમેશા માતૃભાષામાં હોવું જોઈએ. તમે કોઈપણ દેશો જુઓ, કોઈપણ દેશો ઉદાહરણ તરીકે ફિનલેન્ડ હોય કે કોઈપણ દેશો હોય, બધા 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 દેશો છે, બધા દેશો એ બધા દેશોનું શિક્ષણ માતૃભાષામાં જ છે. આ આ વાત આપણે બીજા દેશો પાસેથી શીખવાની છે. આપણો ભારત દેશ બહુ ઉજ્જવળ છે, બધી જગ્યાએ વેલ સેટ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ તો કમ્પ્લીટ બધી જગ્યાએ છે, પણ આપણે આ બાબતો પણ શીખવાની છે. આપણી પાસે જે ભાષાનો સાહિત્યિક વારસો છે, આપણી પાસે જે નરસિંહ મહેતાથી શરૂ કરી અને ગાંધી ગાંધી યુગ અનુગાંધી યુગ સુધીનો બધું બધો આપણો ભાષાનો વારસો. ક્યાં નરસિંહના નરસિંહના નરસિંહ મહેતાના પ્રભાતિયા, મીરાબાઈના પદો, અખાના છપ્પા, ભાલણના આખ્યાન, આ બધા આ બધું આ આપણો સાહિત્યિક વારસો છે, આ આપણે સાચવવાનો છે, આ આપણે સમજવાનો છે. બે એવા સાહિત્યિક બાળ બાળ વાર્તાકાર આપણે જોઈએ તો બાળ વાર્તાકારમાં મૂછાની મા તરીકે એવા પ્રખ્યાત જીવ મૂછાળી મા તરીકે પ્રખ્યાત એવા ગીજુભાઈ બધેકા, ક્યાંક ને ક્યાંક એની બાળ વાર્તાઓ ખૂટી રહી છે, ક્યાંક ને ક્યાંક એના બાળ વાર્તાઓ ખૂટી રહી છે, એ એ સમજવાનું છે. જીવરામ જોશીનો છકો મોકો, જીવરામ જોશીનો છકો મોકો પ્રખ્યાતમાં પ્રખ્યાત જે બાળ વાર્તા છે, એ બાળ વાર્તાને આપણે સમજવાની છે, એ બાળ વાર્તાને જોવાની છે. આ બધી બાબતો છે. એક સરસ મજાની મેં જે મારી રચના છે જે મેં ખુદે લખી છે કે હું ને મારી ભાષા બંને ગુજરાતી, શ્વાસે શ્વાસે મેઘાણીના દુહા ધબકે છે, ક્યાંક ઘાયલની ગઝલો, ક્યાંક વિનોદનું હાસ્ય ધબકે છે, કે દુલાભાઈએ કાગની વાણી, અખોનો અખાના છપ્પા, ભાલણના આખ્યાન, નરસિંહના પદો કાનમાં ઝંકે છે. આ છે બધા સાહિત્યના રત્નો, મારું મન તેને જોવા ઝંખે છે. કે ગની બેફામ અને ખલીલ પાલનપુરી, ગની બેફામ ને ખલીલ પાલનપુરી, આ દિલની ગઝલો સુગંધની જેમ મનમાં ફેલાય છે. આ છે બધા પ્રેમના રત્નો, આને જોવા મારું મન ઝંખે છે. કે ત્રિપાઠી વિનોદ અને બોરીસાગર હાસ્ય સાહિત્યકારો છે આ ગુજરાતી ગુજરાતના, કે ત્રિપાઠી વિનોદ અને બોરીસાગર જ્યોતિન્દ્ર હાસ્યનું અંદરથી ચેતનાને શાંતિ આપે છે. આ છે બધા હાસ્યના સમ્રાટો. મારું મારા કાન આનું હાસ્ય જોવા, હાસ્ય સાંભળવા હલખે છે. મારું મન, મારી ભાષા અને મારી ગુજરાતી શ્વાસે શ્વાસે મેઘાણીના દુહા જોવા, શ્વાસે શ્વાસે મેઘાણીના દુહા ધબકે છે. આ ભાષાની વિવિધતા છે, આ ભાષાને સમજવાની છે. એક જે બે ત્રણ બાબતો હું જે સમજુ છું એ બે ત્રણ બાબતો મારે તમારી સાથે કહેવી છે કે ભાષાની વિવિધતા તો મેં તમારી સાથે વાત કરી કે ભાષાની વિવિધતા, કે અંગ્રેજી ભાષા સાથે કોઈ દિવસ આપણે કોઈ પણ વિરોધ જ નથી. ભાષા એની જગ્યાએ વર્ચસ્વ કોઈ અત્યારે છે ને ક્યાંક ને ક્યાંક એક મુદ્દો તમારી સમક્ષ હું રજૂ કરું કે ક્યાંક ને ક્યાંક ભાષા અને બીજી ભાષા, એ ભાષા વચ્ચે આંતરવિગ્રહ શરૂ થયા છે. આંતરવિગ્રહ શરૂ કે મારી ભાષા મહાન, મારી ભાષા નીચી, આ જાતિ ભેદભાવ જેવું કરી નાખ્યું છે. ખરેખર યોગ્ય જ નથી. બધી ભાષાનું મહત્ત્વ છે, બધી ભાષા એ શ્રેષ્ઠ છે, બધી ભાષાનું કોઈક ને કોઈક કોઈ પણ જગ્યાએ સ્થાન છે, બધી ભાષા સર્વ. અને કોઈ પણ એમ વ્યક્તિ એમ કહેતો હોય કે મારી ભાષા મારી ભાષા મહાન ને આ ભાષા એમ કહી કે તમિલ તેલુગુ આમ ને ગુજરાતી આમ, એ વાત યોગ્ય નથી. તો તમે એ યાદ રાખજો, તમે તમારું તો અપમાન કે તમે તમારી ભાષાનું પણ અપમાન કરી રહ્યા છો. આપણી માની ભાષા યાર, આપણું માતૃત્વ, આપણી મા માતૃભાષા એટલે આપણી મા દ્વારા બોલાયેલી ભાષા, એ માતૃત્વની ભાષા, એ માતૃભાષાનું મહત્ત્વ આપણે સમજવાનું. ભાષાની વિવિધતામાં આટલા બધા શબ્દો છે. આપણે આપણી ગુજરાતી ભાષામાં વિવિધતામાં વિવિધતામાં શબ્દો એટલા છે ને કે તમે એક એક તમને ઉદાહરણ આપું, જ્યાં તમને કૂતરો કરડે કૂતરો કરડે ત્યાં તમે don't bite me don't bite me નથી કહેતા, હૈડ હૈડ જ કહો છો. આ કાઠિયાવાડી લહેકો છે.
આ ગુજરાતી ભાષાનું મહત્ત્વ છે. એટલે જ્યાં સુધી આ હળ હળ તમારા છે ને, તમારા મોઢે છે ને, એ આ તમારો લહેકો જ્યારે જ્યાં સુધી છે ને, એ લહેકાને તમારે સમજવાનું છે, આ લહેકાને સમજવાનું છે. ક્યાંક ને ક્યાંક ભાષાના લહેકાને ક્યાંક ને ક્યાંક ભાષાનું મહત્ત્વ ઘટી રહ્યું છે. એનું મુખ્ય કારણ અમુક અમુક કહેતા હોય કે ગુજરાતી ભાષા મરી રહી છે. ગુજરાતી ભાષા મરી નથી રહી, ગુજરાતી ભાષા ઘાયલ થઈ રહી છે. આ જે ઘાયલ થઈ રહી છે ને તેને સમજવાનું છે. એ કોના એ એનો મુખ્ય ઇજારો કોના ઉપર છે કે ગુજરાતી ભાષા ઘાયલ થઈ રહી છે, ગુજરાતી ભાષાનું વર્ચસ્વ ઘટી રહ્યું છે, તો એની મુખ્ય જવાબદારી માતૃત્વની છે, માતાઓની છે કે તેના બાળકોને ગુજરાતી ભાષાનું મહત્ત્વ સમજાવે. આ આ જવાબદારી, આ વર્ચસ્વ આ માતાઓનું છે. કારણ કે માતૃભાષા માની ભાષા, મેં જેમ કીધું એમ એ જ પ્રમાણે ભાષા ક્યાંક ક્યાંક ઘાયલ થઈ એ કીધું. હવે એજ્યુકેશન, શિક્ષણ એક સળગતો મુદ્દો ને આમ કે ફાયર જેવો મુદ્દો છે કે ભાષાનું માધ્યમ કેવું છે, ગુજરાતી હોય છે કે બીજી ભાષા હોય છે. એક પણ સંકોચ કર્યા વગર, એક પણ વિચાર કર્યા વગર હું ચોક્કસપણે એમ માનું છું અને ચોક્કસપણે મારો ખુદનો મંતવ્ય એમ છે કે ભાષાનું માધ્યમ ગુજરાતી માતૃભાષામાં જ હોવું જોઈએ. એના પાછળના યોગ્ય વૈજ્ઞાનિક તથ્યો અનુસાર હું તમારી સાથે વાતચીત કરીશ. હવા હવામાં વાત કરવા કરતાં યોગ્ય મને વૈજ્ઞાનિક તથ્યો સાથે વાત કરવી ગમે છે કે ફિનલેન્ડ છે કે કોઈ પણ બીજા દેશો છે, યુનાઇટેડ નેશન્સે પોતે સ્વીકારેલું છે કે માતૃભાષામાં શિક્ષણ આપવાથી અને બીજી માતૃભાષામાં શિક્ષણ આપવાથી બાળક વધારે શીખે છે. એનું મુખ્ય કારણ શું છે એ વાત પણ હું તમને આવું કે મુખ્ય કારણ એ છે કે જ્યારે કોઈ પણ બાળક નવ માતાના ગર્ભમાંથી નવ મહિનાનો જ્યારે સમયગાળો પસાર કરીને જ્યારે એનો વિકાસ થઈને જ્યારે તે બહાર આવે છે ત્યારે તે બધાને વિઝ્યુલાઇઝેશન, સંકલ્પ, કલ્પના શક્તિથી બધું પોતે જોતું હોય છે, શબ્દો શીખતું હોય છે, તે પોતામાં અંદરને અંદર વિચારતું હોય છે, જોતું હોય છે. ત્યારે જે ભાષાના શબ્દો એનામાં, જે ભાષાના શબ્દો એના વિચારોમાં, વૈચારિક શક્તિમાં ક્યાંક ને ક્યાંક જે થાય છે ને, એ વૈચારિક શક્તિ ક્યાંક ને ક્યાંક થોડાક સમયગાળો, થોડોક ભાષાનો સમયગાળો શીખી લઈને પછી ક્યાંક ને ક્યાંક મરે છે. ક્યારે? જ્યારે ભાષા શીખી, જ્યારે કોઈ પણ એને મમ્મી કે પપ્પા કે મા કે દાદા કે બાપ કહેતા શીખવાડ્યું, ત્યારબાદ એલકેજી કે યુકેજીમાં જ્યારે બાળક આવે છે ત્યારે તેને ડેડ, મોમ, અંકલ, આંટી વગેરે જેવા શબ્દોનો એના ઉપર, એના મસ્તિષ્ક ઉપર મારો કરવામાં આવે છે. ત્યાં બાળક ત્યાં બાળક મૂંઝાઈ જાય છે, બાળક વિચારોમાં પડી જાય છે કે મમ્મી સાચું કે મોમ સાચું. આમ તો આપણા માટે મમ્મી આપણી મા, આપણી મમ્મી આપણો શબ્દ નથી, મમ્મી આપણો શબ્દ મા છે, માતૃત્વ આપણો શબ્દ છે. એટલે આ એજ્યુકેશન ગુજરાત હોય કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદા ગુજરાત સદાકાળ ગુજરાત, બહુ પ્રખ્યાત કવિ છે. એમ આપણા વિશ્વમાં તમામ ગુજરાતીઓ ફેલાયેલા છે, એમ બધી જગ્યાએ ગુજરાતીઓ ફેલાયેલા છે, એમ ગુજરાતી ભાષાએ ફેલાયેલી છે. ભાષા છે ને વહેતી નદી જેવી છે. આપણી ગુજરાતી ભાષામાં જેટલા શબ્દો છે ને તમે એની વિચારોનો ભગવદ્ ગૌ મંડળ, એમાં કેટલા શબ્દો છે. સાહિત્યનું રસધાર વાંચો ને, જે તો મેઘાણી સાહેબના દુહા વાંચો, મેઘાણી સાહેબને રસધાર વાંચો, તો સૌરાષ્ટ્રની રસધાર, આ પુસ્તકો વાંચો ને તો તમને ખબર પડે કે ભાષાનું વૈવિધ્યતાનું એક સ્તર ક્યાં સુધી છે. આપણે સ્તરને માપી જ ન શકીએ એટલું વધારેમાં વધારે સ્તર છે. ગુજરાત હોય કે કોઈ પણ વિભૂતિ હોય, ભારતની તમામ વિભૂતિઓ છે ને, તમામ વિભૂતિઓ, એ તમામ વિભૂતિઓએ પોતાનું શિક્ષણ માતૃભાષામાં જ લીધેલ છે. જેમ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોય, જેને આખી દુનિયા સિમ્બોલ ઓફ નોલેજ, જ્ઞાનના પ્રતીક તરીકે ઓળખે છે, તેને પોતાનું શિક્ષણમાં મરાઠી ભાષામાં લીધેલ છે. એટલે આ ભાષા એક શિક્ષણમાં મદદરૂપ સાબિત થાય છે, અડચણરૂપ કોઈ દિવસ સાબિત નથી થતું. અને એક વા ઇતિહાસ છે, આપણો સાંસ્કૃતિક છે, આપણો સાહિત્યિક વારસો છે. એક સરસ મજાની હમણાં ફીલ આવી ફિલ્મ આવી કસુંબો. ગુજરાતને ગુજરાતની શૌર્ય, પ્રેમ અને ઇતિહાસને રજૂ કરતી ફિલ્મ એટલે કસુંબો. બહુ સરસ મજાની ફિલ્મ છે. આવી ભાષા આ આ ગુજરાતી સિનેમા માટે આવી જ એક ફિલ્મો પડકાર, આવી જ ફિલ્મો એક માર્ગદર્શક છે કે આવી ફિલ્મો બનવી જોઈએ, આવું ફિલ્મનું મહત્ત્વ સમજવું જોઈએ. આપણે કોઈનું પ્રમોશન કે કોઈનું વાત, જે વાતની સત્યતા છે એ વાતની સત્યતાને સ્વીકારવી પડે, એ આપણે સ્વીકારવું પડે. આ સત્યતા છે અને આ સ્વીકારવી પડશે. અને એ ગુજરાતી ચલચિત્રો અને ગુજરાતી ફિલ્મોને હજી પડકારજનક છે કે પડકાર છે કે આવી ફિલ્મો હજી બનવી જોઈએ. પ્રેમ ઉપર, વિશ્વાસ ઉપર, સંબંધો ઉપર, પરિવારો ઉપર, થ્રિલર ઉપર બને જ છે. ગુજરાતી ભાષા ઉપર પણ ફિલ્મ બનવી જોઈએ. ગુજરાતી સાહિત્ય પર કમઠાણ જે હમણાં મૂવી આવી એ ગુજરાતી ભાષાની એક ચોપડીમાંથી લીધી, એને એને એક એક બુકમાંથી, એક આપણું ભાષાનું પુસ્તક છે કમઠાણ, એ ઉપરથી લીધેલ છે આ કમઠાણ. એટલે ભાષા, આ ભાષાનું પ્રભુત્વ છે. ભાષા તમને જીવતા શીખવાડે છે, ભાષા તમને જીવંત રાખે છે. આ ભાષાનું મહત્ત્વ છે, આ ભાષાને સમજવાનું છે. માત્ર એક દિવસ પૂરતી ગુજરાતી વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે કે કોઈ પણ વિશ્વ ગુજરાતી દિવસ દિવસે કે કોઈ પણ ભાષાને લગતા તહેવારો ઉજવીને આપણે ભાષાનું મૂલ્ય કરીએ એ વાત યોગ્ય નથી. ભાષા તો જીવતા શીખવાડે છે. ભાષા દરરોજ આપણે બોલીએ છીએ, તો તે ભાષાને સમજવી પણ સમજવી જોઈએ, જતન પણ કરવું જોઈએ, સંવર્ધન પણ કરવું જોઈએ. જેમ કીધું ને, નદીના પ્રવાહની જેમ વહેતી, હા, વહેતી નદીના પ્રવાહની જેમ વહેતી ભાષા છે, એમ એમ આપણી ભાષા છે. એટલે આ ભાષાને મહત્ત્વ સમજવું અને એ આપણી નૈતિક ફરજ છે. અને ભાષા તો આપણી ભાષા છે, આપણી માની ભાષા છે, માતૃભાષા, તો એને તો સમજવી જ જોઈએ. બધી ભાષા બેની જગ્યાએ, પણ સ્વાભિમાન ને અભિમાન, રિપીટ કરું છું, સ્વાભિમાન અને અભિમાન હોવું જ જોઈએ.